આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ભાગરૂપે આજ બગડ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ગુડ ટચ અને બેડ ટચ વિશે પીબીએસસીના કાઉન્સેલર રીનાબેન વ્યાસ અને રિંકલબેન મકવાણા દ્વારા ડેમો સાથે બાળકોને વિગતવાર સમજ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસને લગતી વહાલી દીકરી યોજના વિશે માહિતી આપવામાં આવી. 181 મહિલા હેલ્પલાઇન વિશે કાઉન્સેલર જલ્પાબેન પરમાર દ્વારા બાળકો તેમજ વાલીગણને સમજ કરી સખી વનસ્ટોપ સેન્ટર અને તેમાં મળતી મદદ વિશે વાત કરી. બોટાદ મહિલા પોલીસ સ્ટેશન she ટીમની માહિતી, વીઆર સેટ તેમજ નવા કાયદાઓ બાબતે ચર્ચા સુરપાલસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે આચાર્ય શ્રી હિરલબા સોલંકી તેમજ તમામ શિક્ષકગણ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી.
નમસ્કાર મિત્રો, આપણે હાલમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તારીખ 2થી લઈને 11 સુધી એની ઉજવણીના ઉપક્રમે આજરોજ અમે જિલ્લા મહિલા બાળ અધિકારી એજાજ મંસૂરી તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી કે બલોલિયા અને ડીવાયએસપી શ્રી એ એ સૈયદ સાહેબના માર્ગદર્શન હેઠળ એક બગડ ગામની પ્રાથમિક શાળા છે, ત્યાં અમે એક ગુડ ટચ બેડ ટચના કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત આ આખો કાર્યક્રમ છે એ યોજવામાં આવેલો હતો. ખાસ કરીને બાળકોને આજે સારો સ્પર્શ અને ખરાબ સ્પર્શ આપણે કોને કહી શકીએ એ બાબતે મેં અને મારા સાથી મિત્ર છે રિંકલબેન મકવાણા, એમણે ડેમોન્સ્ટ્રેશન દ્વારા બાળકોને આ સમજ કરી છે. સાથે અમારી સાથે 181ની ટીમ, ડીએચડબલ્યુ, ઓએસસી, મહિલા પોલીસ સ્ટેશનની સી ટીમ તેમજ અધર સ્ટાફ જે હાજર હતો, એમના દ્વારા અલગ અલગ જે કંઈ આપણા જિલ્લાની અંદર યોજનાઓ ચાલે છે એનાથી બાળકોને માહિતગાર કરવામાં આવ્યા છે. ખાસ કરીને બગડના જે પ્રિન્સિપાલ મેડમ છે, એમનો અમને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈને ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે. અને આજે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ઘણી બધી સ્કૂલોમાં અમે લોકો છે એ આ કાર્યક્રમ કરીએ છીએ, જેમાં બાળકોને સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શની સમજ આવે અને એ લોકોમાં જાગૃતતા ફેલાય. ક્યારેય કોઈ અજાણી વસ્તુ અને કોઈ પણ વસ્તુની લાલચમાં આવીને બાળકો છે એ ગુમરાહ ન થાય એ માટે થઈને ખાસ અમારી કચેરી દ્વારા આ કાર્યક્રમ છે એ ચલાવવામાં આવે છે. એમાં ખાસ કરીને મહિલા બાળ અધિકારીની કચેરી અને બોટાદ જિલ્લા પોલીસ છે એ આ કાર્યક્રમોને સફળ બનાવવા માટે થઈને અથાગ પ્રયત્નો કરે છે.